વડોદરામાં પૂર આવ્યા બાદ પાલિકાની કાર્યવાહી. પૂર ઉતર્યા પછી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી. પૂર્વ ઝોનમાં ભરાઈ રહેતા પાણીના નિકાલ માટે હાઈવેની વરસાદી કાંસ પહોળી કરી રહ્યા છે. આજવા ચોકડીથી ગોલ્ડન ચોકડી નજીકના હાઈવે પરના વરસાદી કાંસોની રિપેરિંગ અને રસ્તાના દબાણો દૂર કરવામાં આવ્યા.
જે એપ્રોચીસ છે એ એપ્રોચીસના બોટલનેક કે જે પણ કંઈ હોય એને આઈડેન્ટિફાઈ કરીને એને પહોળા કરવાની કામગીરી અત્યારે અમે હાથ ધરી રહ્યા છે. 5-6 જગ્યાએ છે આવું. અમે દરેક ડીપી રસ્તો હોય કે કોઈ બી પ્રાઇવેટ પ્રિમાઇસીસ હોય, એને જે વચ્ચે એપ્રોચીસને બધું વચ્ચે મૂકેલું છે, એમાં જો સેક્શન નાનો પડતો હોય તો એને અમે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે. ના ના, પહેલાં પણ હતું જ અને આ પાણી જઈ જ રહ્યું છે. આ એક પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે અને કોઈ જગ્યાએ સેક્શન નાનો હોય તો એને લઈ રહ્યા છે. ખાસ તો તમે જોઈ લો, હાઈવેનું લેવલ જુઓ અને આ નીચેનું લેવલ જુઓ, ઓલરેડી ખાસો ઊંડો છે. પાણી જે બહારથી આવે છે એ આ એમાં કાંસમાં થઈને જઈ જ રહ્યું છે.
તો આ કેમ કામ?
Natural gradient. આ કામગીરી પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે કે કોઈ જગ્યાએ પાણી સેક્શન પાઇપો મૂકી હોય એની બાજુમાંથી વધારાનું પાણી પણ ઝડપથી નિકાલ થાય. બાકી ક્યાં છે બતાવો મને દબાણ, કોઈ પણ હોય તો બતાવો મને.
મોટા બિલ્ડિંગ જે બિલ્ડિંગ
પહેલા પણ હતું જ અને પાણી જઈ જ રહ્યું છે, એવું નથી કે નથી જતું. બિલ્ડિંગ કયા બિલ્ડિંગ, કોઈ પર્ટિક્યુલર બિલ્ડિંગનું નામ તો
બનાવવામાં આવે ત્યાં કાચું. અચ્છા ચલો, બિલ્ડિંગની જ વાત કરીએ તો સિદ્ધેશ્વર છે, પછી જે બિલકુલ સમા બ્રિજ આવે છે.
હું મારા વિસ્તારનું જાણું છું એ જ હું કહીશ ને તમને, બીજું તો હું નહીં કહી શકું.
જી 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 સર, પણ આપ તો અધિકારી છો, આપને તો
હા, પણ હું મારા વિસ્તારમાં જે હોય એ વિસ્તારની જાણકારી રાખું ને વડીલ.
ત્યાં પૂર નહીં આવે તો પછી?
અરે ભાઈ, જે વિસ્તારમાં હું કામ કરી રહ્યો છું એની વાત છે આ,
પણ ધ્યાન દોરજો આપ.
મને નથી ખ્યાલ એ વસ્તુ.
ઓકે સાહેબ, આ જે લોકોએ આ જે તોડવા આવ્યા છો, આ લોકોએ રોડ બનાવ્યો છે, આ લોકોએ નોટિસ આપી હતી કે કોઈ જાણ કરી હતી કે આ લોકો દંડ લેવામાં આવશે જો આ લોકો આ રીતે પાણીનો પ્લોટ કરે?
અત્યારે આ જે કાંસની કામગીરી કરી રહ્યા છે, કોઈ એમનો વિરોધ નથી કે આ કામગીરી ન કરો તો એમને નોટિસની કોઈ જરૂરત નથી.
પણ ડામર એ લોકોએ નાખીને પાણીનો અવરોધ તો ઊભો કર્યો, તો એ લોકો અમે કાર્યવાહી થશે આ લોકો સામે?
એ જોઈ લઈશું અમે જે હશે.
આ તમારે તોડવું પડ્યું, આ તમારે તોડવું પડ્યું છે,
તોડવું પડ્યું, એ લોકોએ કાંસ એપ્રોચમાં બે પાઇપો મૂકીને નિકાલ કરેલો જ છે.
એટલે એ લોકોએ દબાણ કર્યું હતું.
નિકાલ કરી પાણી જઈ જ રહ્યું છે. અમે વધારાની પ્રિકોશનના ભાગરૂપે કામગીરી કરી રહ્યા છે.